નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કારેલીબાગના આમ્રપાલીથી સંગમ તરફ જતા માર્ગ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પો જપ્ત કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં દબાણ શાખાની ટીમ ત્રાટકી છે, જેને લઈને દબાણ શાખાની ટીમે કાર્યવાહી હાથ ધરી છે કે જેમાં આમ્રપાલીથી સંગમ તરફ જતા માર્ગ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પો જપ્ત કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન લારી ગલ્લા ધારકોએ આ અંગે વિરોધ નોંધાવ્યો છે. તો રાત્રિના સમયે એકાએક કાર્યવાહીથી લારી ધારકોમાં ભાગદોડ મચી જવા પામી છે.
पूरा पूरा जो चाहिए ले ले तेरे को।
કઈ જગ્યાએ દબાણની કામગીરી કરવામાં આવી રહી છે?
મને તો એ ખબર નહીં પડતી, વડોદરા શહેરની અંદર જે જગ્યાએ સૌથી વધારે અવર જવર હોય છે એવી જગ્યા પર ટ્રાફિકનું નિયમન થતું નથી. કેમ કે તમે અમિતનગર જઈ આવો, ચકાચકવાળો ખુલ્લો છે, બરફવાળો, એને પ્રાઇવેટ જગ્યામાં પૈસા નાખીને બધું કરેલું છે. તો એ જગ્યાએ આ દબાણવાળા નહીં જાય, કેમ કે રોડ પર ગાડીઓ હશે, રોડ પર એને વાહનો હશે, ત્યાં ટ્રાફિક બહુ જ સમસ્યા છે. પણ જ્યારે ગરીબ લોકો અહીંયા આગળ લારીઓ મૂકી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હશે ને, તો આ લોકો એમને હેરાન કરે છે. તમે જુઓ, 100 મીટરથી દૂર છે, 100 મીટરથી દૂર હોવા છતાં મોટા મોટા ટેમ્પા લાવીને આ લોકો ગરીબો જોડે જે કરી રહ્યા છે ને, આ ખરેખર કોર્પોરેશનને શરમ જેવી બાબત છે. તમે જો, રાતના 12 વાગે નાના નાના છોકરાઓ લઈને આ લોકો ધંધો કરતા હોય છે. 11, 11:30 વાગી ગયા તો એ લોકોને, ગરીબો માટે આ લોકો ગરીબો પોતાનું આજીવિકા ચલાવવા માટે આ ધંધો કરતા હોય. હા, આપણે એમને પણ કહીએ કે તમે ટ્રાફિકનું નિયમન કરો. તમે જુઓ કેટલા અંદરથી એ લોકો ઊભા રહે છે. પણ જે જગ્યાએ ટ્રાફિકની સમસ્યા હોય છે, જે જગ્યાએ ખરેખર દબાણ હોય છે, જે જગ્યાએ પોતાના જે એ હોય મળતિયા હોય, 20-20 રૂપિયા શાકભાજીની લારીઓ પર ઉઘરાવતા હોય એવા પણ છે મારી જોડે પુરાવા, ત્યાં આ લોકો નહીં જાય. પણ જ્યારે ગરીબ પોતાની આજીવિકા એક ટંકનું ખાવા કરવા માટે જ્યારે પોતાની લારી ખોલશે ને, તો મોટી મોટી દુકાનોને ફાયદો કરાવવા માટે આ લોકો લારીઓ બંધ કરાવે છે.
આજે કઈ રીતનું વર્તન થયું છે?
તમે જો, રાત્રે 11 વાગે આ લોકો અહીંયા આગળ બિચારા પોતાનો ધંધો કરી રહ્યા છે, ત્યાં આ લોકો બે ટેમ્પા લગાવીને બધી આ બરફવાળા પેલા જે બિચારા બહારથી આવ્યા છે એ લોકો રડે છે. હવે એ લોકોનો 20 દિવસનો ધંધો બાકી છે. 20 દિવસ પછી તો એમ બી એ લોકો ઊભા રહેવાના નથી. તો આ બહુ શરમજનક કૃત્ય છે ને, આવું કોર્પોરેશને ના, અને કોર્પોરેશને જે પણ ગરીબ લોકો છે ને એના વારે આવવું જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.